નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર ચાર બે હજાર ચોવીસ વાર શનિવાર, તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી તેરસો ને બે રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને દસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકવીસથી અગિયારસો ને એકાણું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી બારસો ને એકાવન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી અગિયારસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી બારસો ને છોતેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તાવીસથી અગિયારસો રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો ને વીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને અઢાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને નવ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને છપ્પન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને એક રૂપિયો, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એક્યાસીથી અગિયારસો ને એકોતેર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી અગિયારસો ને નેવું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને સત્તર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો ને અગિયાર રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને ચૌદ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી બારસો ને બાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.